શ્રી હસ્તેશ્વર સ્કૂલ limkheda ખાતે રાખડીની વિશાળ માનવ આકૃતિ બનાવી રક્ષાબંધનની રંગેચંગે ઉજવણી કરવામાં આવી. limkheda ખાતે આવેલી શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધન પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના બાળકો તથા બાળકીઓ દ્વારા રાખડીની વિશાળ આકૃતિ બનાવવામાં આવી અને રક્ષાબંધનના વિવિધ ગીતો પર નૃત્ય કર્યું હતું. કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ ધનાભાઈ ભરવાડ, મંત્રી ભરતભાઈ ભરવાડ, રાકેશભાઈ ભરવાડ સહિત મોટી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા અને સૌને રક્ષાબંધનની શુભેચ્છા પાઠવી હતી. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.
ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા રાખડીની માનવ આકૃતિ બનાવી આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ શ્રી ધનાભાઈ ભરવાડ સાહેબ, મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સાહેબ, રાકેશભાઈ ભરવાડ સાહેબ, આર્ટ્સ કોલેજના આચાર્ય અશ્વિનભાઈ પટેલ સાહેબ તેમજ મોટી સંખ્યામાં વાલી અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના દરેક વિદ્યાર્થીઓએ ભાઈ બહેનની એકબીજાને રાખડી બંધી આ કાર્યક્રમની ઉજવણી કરી હતી. સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ સાહેબ દ્વારા આ રક્ષાબંધન પર્વની સર્વને શુભકામના પાઠવી હતી.